સાધકનું જીવન એટલે યુદ્ધનું જીવન જેટલું યુદ્ધ ઊંડાણ તેટલો સંબંધ વધુ વધે અથવા જેટલું યુદ્ધ ભારે તેટલી આંતરિક પ્રીતિ ખૂબ પાકી થાય આજે થોડીક વાતો કરું જે પ્રસંગો કહું થ્રુઆઉટ લાઈફ ત્રણસો પાસઠ દિવસ આવતી દે પોસ્ટે જ્યારે આપણે ભેગા થઈએ ત્યારે હું તમારા ફેસ તરફ જોઉં ત્યારે મને એમ લાગવું જોઈએ કે મેં આ કથા વાર્તા ગોષ્ટીને વિચારી છે વાધ્યાય બનીને ભજનીક બનીને પ્રાર્થના સ્વરૂપે માગે છે સાધકના જીવનમાં સૌથી કોઈ મોટું આસુ હોય એ છે સંબંધ જમા પાસો સહેજીરાવ ગાયકવાના પેલેસમાં સોનાની તોપો છે જ સો પેઢી એવું નથી આંખે જોયેલી વાત છે હું ભણતો હતો ત્યારે એમ આપનું કોઈ જમા પાસું હોય તો ભગવાન સ્વામિનારાયણની સુપ્રીમસી એક અક્ષર પુરુષોત્તમ મહારાજની ઉપાસના બે પુનાદિત પુરુષનો યોગ અને જીવન મુક્તોની સેવા જીવન મુક્તોનો સહવાસ આ એક આપણા જીવનનું સૌથી સર્વોત્તમ જમા પાસુ છે જે જમા પાસાની હું વિચાર તમારી આગળ મૂકું છું એ જમા પાસું અબજો માટે હજુ અચિંત્ય જ રહ્યું છે ખાલી કાલ્પનિક અવસ્થામાં જ રહ્યું છે પ્રભુએ એક શાયરે જ્યારે સુંદર જમા પાસો આપણને આપ્યું ત્યારે શા માટે એના વિચારમાં ન રહેવાય કાકાજી વર્ષો પહેલા વાત કરતા હતા પ્રારંભ એ જ પૂર્ણાહુતિ ભગવાન સ્વામીનાને વતનાત્મ લખ્યું અમારો સંબંધ એ જ પદ પરમ કલ્યાણ આપણે એક વર્ષમાં આવતી સાલ તમારા મુખારવીન જુદા જોવા છે હું જે વાત કરું છું ન દેહના રોગ ન ધનના રોગ ગ્રહસ્તો બી ના મનના રોગ આ વાતમાં જ્યારે તમારી ચાંચ ડૂબે અથવા આ વાતમાં જ્યારે વિશ્વાસપૂર્વક એનું મનન ચિંતન થાય અથવા આ વાતમાં તમારા મન બુદ્ધિ સ્થિર થાય એટલે ત્રણેય રોગનો ભાર ખતમ થઈ જાય અવિશ્વાસ એના જેવો કોઈ ભયંકર પાપ નથી ક્યાં સંબંધનું એ જમા પાસો અને ક્યાં અંતરની ગટરનું એ ગંદુ પાસું ગંદુ પાસો એટલે માહિક પાસું માહિક પાસો એટલે રજોગુણ તમોગુણ સત્વગુણ નો પાછું આપણું જમા પાસું એવું છે જે નિરંતર વૃદ્ધિને પ્રમાણે સંબંધ કરાવે ધરતી પર એ જેવું કોઈ પુણ્ય જ નહીં એ જેવું કોઈ ફળ જ નહીં એવો આપણો અદભુત સંબંધ છે એ જેવું કોઈ પુણ્ય નહીં એ જેવું કોઈ ફળ નહીં અને એ જેવો કોઈ આનંદ નહીં કથાવાર્તા કરવી એક સાધના છે આપણે બીજાને ગુષ્ટી કરીએ છીએ પોતાની સાધના આગળ વધારવા માટે નહીં કે સારા ભય થવા માટે કરવી જોઈએ જ પોઝિટિવ વાતો બોલવી જોઈએ સંબંધ અને સારાભાઈ નો બે શબ્દ કેટલા બધા અનંત માઇલના છૂટા છેડા જેવા લાગે ક્યાં પ્રભુનો સંબંધ અને ક્યાંક ક્ષુદ્ર જીવોની સારાભાઈ સારા સારપની સારપની વૃત્તિ જીવ બિચારાને ખબર જ નથી કે હું કોણ છું કેવો છું છતાં એ ને ભોરપણમાં માં દુઃખી દુખી થઈને મરી જાય મરી ગયો મરી જઈ રહ્યો છે પ્રસંગ કહી દઉં ડાપનને ભોરપનથી મરવું નથી જીવવું છે માણસ એક ડાપણ થી અભાવ લે છે બુદ્ધિના ડોરથી અભાવ લે છે અને ભોડપણ એટલે સૂજ વગરનો માણસ એમનો ભોડો કહેવાય એ સૂજ વગર અનસૂજ માણસ અભાવ લે બંને વસ્તુ નકામ છે ભોળો માણસ એટલે જેનામાં સૂજ ઓછી છે ભોળો માણસ એટલે એને શું બોલવું શું જોવું શું સાંભળવું એને ખબર જ ના હોય બોરો માણસ ઘણી વખત બહુ વાત ચાતુર્ય બહુ હોય પણ માઇનસમાં છજુ જ નિરંતર કર્યા કરે પોતાની સારપનું પોષણ જ કર્યા કરે નમડાપન ગુણાતાંશ બે રોગ ભયંકર ગણ્યા ગણેશ અને બંને પાપમાંથી નીકળવા માટે ભૂલકુના માર્ગે ચાલનાર એવા ભગવતીના પ્રસંગની ખૂબ જરૂર છે પ્રસંગ વિચારજો સલાડની ધરતી પર સ્વામીજી એક ઘરમાં બદનામણી કરી રહ્યા હતા મારો હાથ પકડીને યુવક હતો બાજુમાં જ એક વર્તન શાસ્ત્રીજી મહારાજ સલાદના મંદિરમાં આવે તારે મંદિર ચોક સાફ કરી જાય વાહન બધું ઉતારી જાય સાફસુફી કરે તે સ્વામીજીને યાદ એક લીટી દરેક પ્રસંગની પાછળ એક એક લીટી યાદ રાખવાની છે પ્રસંગ સામાન્ય છે રહસ્ય અસામાન્ય છે પ્રસંગની અસામાન્ય રહસ્ય સમજ છુપાયેલું છે એની એ એ આપણે નથી સમજી શકતા કાડાપન છે અને પાપમાંથી આપણે જલ્દી બહાર નીકળવું છે સ્વામીજી મને કહ્યું કે જો આ શાસ્ત્રી માંગનો પ્રસાદીનો સેવક છે તો ઘરમાં જઈને એને કહ્યા હોદરામણી આવ્યા છે એટલે હું તો ભાગ્યો સ્વામી પેલા બાજુના ઘરમાં પેલાના ઘરમાં જઈને પેલો તો ઓકો ટટકારે સ્વામી બાપા આવ્યા છે બાપા આવ્યા છે અહીં ભદરામણી આવ્યો છે પાસે જઈને ઉકલું ફેંકી દીધું કે શું પાથરું મારા ઘરમાં કશું છે નહીં કાંઈ ના હોય કશું વાત કોઈ વાંધો નહીં જે હોય તે ચાદર હોય તો ચાદર મને ગોદણા છે પણ અમારો ગોદણા કેવા ના પથરાય મેં કોઈ કોઈ એકાદ રૂમાલ છે રૂમાલ તો કે હા એક રૂમાલ પડ્યો છે ધોયેલો છે તો કે આ પાથરી જાય મેં એવું કહેનાર માણસ ખબર જ છે કે તારા ઘરમાં કશું નથી પણ તારે શાસ્ત્રી મા સાથે સંબંધ છે તારા દર્શન કરવા આવે છે સ્વામી કે આપણે દર્શન એને કહો જવું છે સંબંધ આપણું જમા પાછું અદભુત છે બસ મહિમાની આપણને ખબર છે પણ ચિંતન નથી અને મહિમાનું ખરેખર ચિંતન કર્યું હોય એ વાણીનું ખરેખર ચિંતન કર્યું હોય તો એ પછી તો મહિમાનો સ્વાદ હૃદયને વિશે પ્રગટ સબંધ છે ત્યાં દેશકાર ના હોય ભગવાનનો સંબંધ તો બીજી બાજુ દેશકાર ના હોય ભગવાન સ્વામિનારાયણની વાણી મને આ સંપ્રદાય ગમેલું એના કારણ ચાર જ ત્રણ જ કારણ એમાં ભગવાન સ્વામિનારાયણના વરદાન કરોડો વિષયનું દુઃખ એને લેવું છે આપણે આપવું છે